વિભાગે સીલ કરેલો મુદ્દામાલ કબજે કરાયો છે. ચોખ્ખી વરિયાળી, વેસ્ટ વરિયાળી, પેકિંગ વરિયાળી સગેવગે કરી ગઈ છે. મિલાવટ કરેલી વરિયાળીની બેગ પણ સગેવગે થઈ છે. એકમ પર લગાવવામાં આવેલું સીલ તોડીને માલ સગેવગે કરાયો છે. સીઝ કરાયેલો તોતેર લાખ બત્રીસ હજારનો માલ ગાયબ થઈ ગયો. ઊંઝાના રામપુરા દાસજ રોડ પર ચાર ગોડાઉનમાંથી મુદ્દામાલ સગેવગે થઈ ગયો. ગોડાઉન ભાડે આપી દેવાયો અને ખુલાસો થયો. ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ. રમણભાઈ નામના વ્યક્તિને ભાડે પણ આપી દેવાયું હતું. પટેલ મહેશભાઈ નટવરભાઈ નામના ઊંઝાના શખ્સ વિરુદ્ધ ફરિયાદ થઈ છે. ગત ઓક્ટોબર બે હજાર ચોવીસમાં એલસીબીના પીએસઆઈ એમબી પઢિયારે રેડ કરી કાર્યવાહી કરી. મુદ્દામાલ ગોડાઉનમાં સીલ કરાયો. કોર્ટ કાર્યવાહી ચાલુ હોવા છતાં જ ગોડાઉનમાંથી આ મુદ્દામાલ સગેવગે કરી દેવાયો હતો.
જ્યારે આ સ્થળ ઉપર જઈ તપાસ કરવામાં આવેલી ત્યારે એવું જાણવા મળેલું કે આ ગોડાઉનમાં જે પોલીસે સીલ લગાવેલું હતું એ સીલ તોડી નાખી આ જે ગોડાઉન ચલાવતા હતા એમાં પટેલ મહેશભાઈ નટવરલાલ જે ઊંઝાના રહેવાસી છે તેઓ તથા એમના બીજા અન્ય સાગરીતો ભેગા મળી અંદર મૂકેલો જે મુદ્દામાલ હતો એ મુદ્દામાલ કુલ રૂપિયા પંચોતેર લાખ બત્રીસ હજારનો આ લોકોએ બારોબાર સગે વગે કરી દીધેલો છે. ગોડાઉનનું સીલ તોડી નાખવામાં આવેલું હતું અને આ જ ગોડાઉન જે મૂળ માલિક હતો એ મૂળ માલિકને પરત સોંપી અને બીજા કોઈ પણ વ્યક્તિને ભાડા કરારથી.